અમારે મેલડીમાં બેઠા હતા વડલાવાળા કેમ કહેવાય છે ખબર? અમારે એ ભગવાન દાદા સવારમાં છે ને જાગ્યા એ ભાઈ, એ ભાઈ જાગ્યા ને કે મારી લાકડી કેમ ગઈ?
હા એમ, હા
કે એ લાકડી કે લઈ ગયા છે ભગવાન દાદા લઈ ગયા છે એમ.
મસ્તી કરી છે
હા, મસ્તી કરી છે દાદા એ. કે ભાઈએ ઘણી ગોતી ઘણી ગોતી, જડી જડી જ નહીં લાકડી,
તો જડી જ નહીં. નાનો એવો વડલો તો તોય ન જડે, દેખાણી જ નહીં.
ન જડી ક્યાંય દેખાણી જ નહીં. લાકડીમાં મેલડીમાં ફિટ કરેલા હતા, મેલડીમાં કે હું અહીંથી જાઉં નહીં એમ કે. ગેસ વાળી કહેવાય, ગેસ વાળી.
જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો ભાઈ અત્યારે હવે જવાનું છે, ક્યાં જવાનું છે?
અમારે જવાનું છે હમણાં મેલડીમાં એ. તો તમને અમે જઈશું ને તો એ અમે બતાવીએ અમારા મેલડીમાં એ જાવી, દર્શન કરાવશું અમે. અને એનો ઇતિહાસ બહુ સારો છે, તો અમે કહીશું તમને. કા પરેશ?
હા તો ભાઈ સરસ મજાનો મેલડી માંનો ઇતિહાસ છે ને ભાઈ, મોટા જબરા વડલા હેઠે બેઠેલા છે ને વડલો પણ હેવી છે ને મસ્ત મજાનું લોકેશન છે, સરસ મજાની જગ્યા છે.
હા
તો ભાઈ એનો ઇતિહાસ પણ જોરદાર છે પહેલાંનો. તો રાજન તમને જગ્યા દેખાડશે ને આપણે થોડીક એને માનતા છે એટલે માનતા પૂરી કરવા જવાનું.
હા, માનતા છે મારે એક શ્રીફળની માનતા છે, માનતા પૂરી કરવા જવાની છે.
આ તેમાં હા હા ને અત્યારે આપણે ઊભા રહી ગયા છે, રસ્તામાં ઊભા રહી ગયા છે. હવે ભાઈ જવું છે ભાઈ મેલડીમાં સોડદરા. તો સોડદરા ગામની બહાર બેઠેલા છે, તો સરસ મજાનું મંદિર છે. તો ચાલો નાજાને તમને કહેશું અને દર્શન કરાવશું. તો વિડીયામાં ચાલો ઇતિહાસ તમને જણાવશું.
એમાં અમારે મેલડીમાં બેઠા હતા વડલાવાળા કેમ કહેવાય છે ખબર? અમારા પપ્પા છે, એના પપ્પા છે, એના પપ્પા છે, એ દેવી પૂજક છે હતા ને, દેવી પૂજક એ અને મારા પપ્પા છે ને એના પપ્પા છે ને એના પપ્પા ભાઈબંધ હતા. એમાં લાકડી હતી ને એ લાકડી મારા દાદાને બહુ ગમતી, બહુ
એ તમારા દાદાનું નામ શું?
એ ભગવાન દાદા.
હા એમ,
હા, ભગવાન દાદાને લાકડી બહુ ગમતી. તે એ કે લાકડી દે એમ. તે એ લાકડી છે ને એ કે દેવી પૂજક ભાઈ હતા ને એ કે હું લાકડી ન દઉં એમ કે. એ હુતા હતા નાખીને દાદા લાકડી લઈ આવ્યા. અમારા ભગવાન દાદા લાકડી લઈને વી આવ્યા.
સાના માના,
હા, સાના માના લઈને વી આવ્યા. હાજે હુતા હતા તે લઈને વી આવ્યા.
બરોબર.
પછી સવારમાં છે ને જાગ્યા એ ભાઈ, એ ભાઈ જાગ્યા ને કે મારી લાકડી કેમ ગઈ?
હા
કે એ લાકડી કે લઈ ગયા છે ભગવાન દાદા લઈ ગયા છે એમ.
મસ્તી કરી છે.
હા, મસ્તી કરી છે દાદા એ. તે કે લાકડી જ લઈ ગયા. તે દાદા એ લે સવારમાં લેવા આવ્યા લાકડી, લાકડી લેવા આવ્યા. તે દાદા અહીંયા વડલો હતો નાનો આમ તો એ ના એને હંગરી દીધી લાકડી દાદા એ.
વડલો કેવડો હતો?
વડલો હાવ નાનો આમ થતો હતો, હાવ નાનો આમ થતો વડલો.
ઠેક. ત્યાં અત્યારે જો પેલા નાનો એવો વડલો હતો, અત્યારે વિશાળ વડલો થઈ ગયો છે.
વડલો વિશાળ થઈ જાય ને, ત્રણ પેઢીઓ ત્રણ પેઢીઓ થઈ ગઈ, વિશાળ ન થઈ જાય વડલો.
હા હા.
તે પછી ના લાકડી એમને મૂકી દીધી દાદાએ. તે ભાઈ આવ્યા તે લાકડી કે ગોતી લે તમ તને જડે તો તારી કે લાકડી.
ઠેક, તું ભાઈ આવ્યો છો ગોતવા તો તને જડી લે તો તારી લાકડી.
હા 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 એમ એ કે તું આવ્યો છો ગોતવા તો તને જડીએ તો ગોતી લે એમ કે. તે દાદાએ ભાઈએ ઘણી ગોતી ઘણી ગોતી, જડી જડી જ નહીં લાકડી, ન જડી ક્યાંય દેખાણી જ નહીં.
ઠેક, જડી જ નહીં. નાનો એવો વડલો હતો તોય ન જડી, દેખાણી જ નહીં. પછી ઓલા દેવી પૂજક હતા દાદાના, ભગવાન દાદાના ભાઈ બન, પછી એને એને શું કીધું?
હા, ભગવાન દાદા ના ભાઈ એને શું કીધું એમ એ કે લાકડી વડલામાંથી કે જડે તો તું લઈ જાય, એને લાકડી જડી.
હા હા.
પછી એ તો લાકડીમાં મેરડીમાં ફિટ કરેલા હતા, લાકડીમાં મેરડીમાં ફિટ કરેલા હતા. મેરડીમાં કે હું અહીંથી જાઉં નહીં એમ કે, હવે કે તું પૂંજી એમ. ત્યાંથી મેરડીમાં જો અહીં બેઠા છે અને દાદા પૂંજે. પછી એમાંય પેઢી પૂંજવી છે એવું છે.
ઠેક. તો પછી ઓલા દેવપૂજકના ભાઈ હતા, પછી એને કીધું તો લાકડી ભાઈ તો તારી.
હા, એ કે મેરડીમાં ગયા ને તો પછી લાકડી તો આપણે રાખવી જ પડે ને પછી આપણે પૂંજવા પડે.
ને લાકડીની અંદર હતા જે પેલાના જે દેવપૂજક બધા કંડિયા વાપરતા, કંડિયા, આ કંડિયામાં મેલડીમાં હતા.
હા, એ કંડિયામાં આસો કંડિયો કહેવાય ને, કંડિયામાં. હા, કંડિયામાં મેરડીમાં હતા. એ કંડિયામાં મેરડીમાં આવ્યા છે એટલે વડલાવાળા મેરડીમાં કહેવાય છે મારે કે મારે આવું નહીં થયું, તું પૂંજ એમ કે. તો કે સારું કે વાઘેલા પરિવારમાં કે તમે તારે એમ પૂંજશું એમ કે તમે કે અમારું કામ કરજો એમ કે બધું કે ધારો એ કામ કે અમારે દિવ્ય થવું જોઈએ એમ કે અમારા વાઘેલા કુટુંબમાં કે
બરોબર બરોબર. તે ભાઈ પછીના જો અહીંયા વડલા હેઠે ભાઈ મેલડીમાં બેઠા છે, જે વડલાવાળા જે ભગવાન દાદાના મેલડીમાં કહેવાય.
ભગવાન દાદાના કહેવાય છે. ભગવાન દાદા બેહાડ્યા, ભગવાન દાદાના મેરડીમાં કહેવાય વાઘેલા. હા, અને વડલા હેઠે કહેવાય છે.
ઠેક, એવું છે. તો ભાઈ વડલાવાળા મેલડીમાં ને ભગવાન દાદાના મેલડીમાં કહેવાય. જો આ વડલો જો વિશાળ ફરતો ફરતો, કારણ કે વડલો ભાઈ બહુ મોટો અત્યારે થઈ ગયા છે ને થઈ ગયા છે.
અમને તો બહુ કાંઈ ખબર ન હોય, પણ અમારા પપ્પા હોય ને એને એના દાદાએ કીધું હોય, એને એના દાદાએ કીધું હોય, તો અમને વાત કે પછી એટલે અમને ખબર હોય એની, નકર અમને ક્યાંય ખબર હોય.
હા હા, ઠેક. ના, સાચી વાત છે.
હા, એવું છે.
તો ભાઈ આ રીતનો ભાઈ ઇતિહાસ હતો. તો ઇતિહાસ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને એક જય મેલડી માની કોમેન્ટ કરી દેજો. તો દીવે કામ થઈ જાય છે તો આવું
દીવે કામ થઈ જાય. હા, દીવે કામ થઈ જાય. અને અમારા વાઘેલા કુટુંબમાં તો આમ કાંટોય વાગવા ન દે અમારા મેરડીમાં. હા, એવું કામ થાય. અને અમારે તો આમ બધે થઈ જાય કામ, જે માને એનું બધાયનું કામ કરે છે મેરડીમાં.
તો બધાના ધારેલા કામ કરે ભાઈ,
અમારું નહીં, અમારું નહીં પણ બધાયનું કરે છે.
એવું છે ભાઈ. સાચા દિલથી ભાઈ.
હા, ધારેલું બધા, હા, સાસા દિલની માને ને એ બધાયનું કામ કરે છે મેરડીમાં.
તો આપણે પણ માનતા માની કે અમારા મેડમે જો કામ થઈ ગયું છે એટલે આપણે દર્શન કરવા આવ્યા છે, માનતા પૂરી કરવા આવ્યા છે. કારણ કે માએ કામ કર્યું એટલે આપણે તો ભાઈ કામ કર્યું એટલે આપણે તો ભાઈ માનતા કરવી જ પડે. તો આપણે જો માનતા કરવા આવી ગયા છે.
બધી જો આમ ઠેઠો ઠેઠ લગીને તોય અડધી તો ઘણી તો કાપી નાખીશ. બોલો, આમ જો ઉછી ઉછી જો આ તો કેવડો મોટો વડલો છે, આ કાપી નાખ્યું છે કેટલી વલવાડ્યું. અને અહીંયા જો મારે પેલા કૂવો હતો, અહીં જો ખાડો મોટો જબર હતો, અહીં વલવાડ્યું રે ને ભૂરો આવડો બધો આવડો. પછી મારા પપ્પાને એને ઓટો ને એવું કર્યું સરસ મજાનો આ ઓટો બનાવ્યો જો, ઘણા વર્ષ થઈ ગયા પણ બનાવ્યો એ જો. આમાં પપ્પા એને એને ઓટો ને એવું બધું બનાવ્યું આવડો, આમ ફરતો ઓટો. તો બોકડા મૂક્યા બે, ના પરેશ ઊભા સા બધું તો આવું બધું કી નાખ્યું આવું. કાકા ને દાદા ને બધાએ કાકા ને દાદા એને બધાએ સપોર્ટ કરીને આ જો મસ્ત બનાવી નાખ્યું સરસ મજાનું. તો આવું અમારું મેલડીમાનું મંદિર છે અમારે. આ બેઠા છે ઝાળિયા અને ઝાળિયા અને ખોડદરાની અને એની વશમાં બેઠેલા છે મારા મેલડીમાં. અને રોડ ટચ છે. આમ નાના હતા ને તો અમને આવવાની જ બહુ મજા આવતી. અમારે એમ કહેવાનું ને એમ કે ને કે આપણે જવાનું છે ખોડદરા એમ, તો આપણે બહુ મજા આવતી. એટલે અમારે મેલડીમાં આવવાનું હોય ને એટલે અમે હાલીને મેલડીમાં આવતા, ખોડદરા આવવાનું હોય ને તો બે દી રોકાતા ખોડદરા. પછી બે દી રોકાઈ એટલે નિવેદ કરવા આવતા. એમ નિવેદ કરવા તો આવવાનું હોય અમારે, કા માનતા હોય કદાચ તૈયાર આવવાનું હોય અમારા પપ્પાની ને હારે તે આવતા ને તે અમારા પપ્પા એમ કે ખોડદરા જવાનું, તો બધા કે અમારે આવું અમારે આવું એમ. પપ્પા ખોડદરા ખોડદરા આવીને તે વિશે અમારે મઠ છે, ગામમાં મઠ છે ખોડદરામાં, ના દર્શન કરીને પછી મેલડીમાં હાલીને આવી. હાલીને આવીને તો મેલડીમાં આવું લેવું હોવું જોઈએ ખબર, મેલડીમાં દર્શન કરવા અને વલવાડ્યું છે ને હિસકા ખાવા હાટું થઈ, હિસકા હાટું આવતા. જો આ હિસકા આ હિસકા બહુ ખાતા એમાં આવતા ને થઈ હિસકા હાટું તમારે મેલડીમાં આવી એમ કે હાલો અમારે મેલડીમાં અગાઉ, એમ કે કાલ આવજો કાલ નહીં, એમ કે અગાઉ આવું તો એ અગાઉ આવી મેલડીમાં અહીંયા દર્શન કરવા.
ચાલો ભાઈ દર્શન કરી લીધા, સરસ મજાનો વડલો છે, સરસ મજાની ઇતિહાસની વાત કીધી ને હવે ભાઈ અંધારું થઈ ગયું છે, દી આથમી ગયો છે. તો તમે જોઈ શકો છો ભાઈ દી આથમી ગયો છે, સમજ્યા? હા બે ભાઈ બંને જો રમવાની મજા આવી ગઈ, પાણાના ઘા કરે છે.
હવે તમારી મજા આવી ગઈ છે. એ ઘરે ને જાવ બેન હવે હે દીધું તો હાલો આવે.
તો ભાઈ
હવે દેવાંશી બેન ને જો પાણી ની રમવા મળ્યા છે તો હવે ઘરે જ આવી કા પરેશ આપણે હવે દી આથમી ગયો છે ઘરે વયા જઈએ, દર્શન ને એવું કરી નાખ્યું મેં મેલડીમાં.
હા ઘેર જઈને તો ભાઈ મસ્ત મજાનો કેટલી જગ્યામાં વડલો છે, આ રીતના વડલો છે ને હવે જઈશું ઘેરે કા.
હા હવે ઘરે જઈશું.
તો ચાલો હવે ઘેરે જઈશું, કારણ કે અંધારું થઈ ગયું છે ને હવે આજથી તો ભાઈ બહુ એટલે બહુ અમારું ગામ આઘું થાય છે, ફરતું ફરતું જવું પડશે એવું બધું છે ને. તો હવે છે ને ચાલો હવે ઘેર જઈ, પછી ઘેર જઈને પાછા મળીશું વિડીયો અંદર બનાવી.
ગેસ વાળી કહેવાય, ગેસ વાળી એવું.
ચાલો ભાઈ આપણે ભાઈ મેડમ દર્શન કરી ભાઈ પહોંચી ગયા છે શિવહોટલી ભાઈ જૂની બજારમાં. ને જો આ જૂની બજાર છે ને ભાઈ જો સોડા ઠપકારે છે.
કઈ ફોન બેઠું બેઠું પીવે જો બેહી ગયું તો.
કઈ સોડા કઈ છે, નામ શું છે?
ઓલા ભાઈને કીધું તું બોલતો. મેંટો મેંટો મેંટો.
તો ચાલો સોડા પીવા.
બજાર છે શિવની કા પરે.
આપણે ભાઈ સોડાથી ભાઈ મેલડીમાના મંદિરેથી ભાઈ દર્શન કરીને માનતા કરીને વહી આવ્યા છે ને વાગી ગયા છે ભાઈ સાડા નવ, પોણા દસ થવા આવ્યા છે. કારણ કે આવ્યા ત્યારે સાડા નવથી અત્યારે પોણા દસ થઈ ગયા છે. કારણ કે ભાઈ વચમાં પાછા સગાવાલા આવતા હતા, મામાનું ઘર હતું એવું બધું આવતું હતું, એટલે વચમાં આપણે લઈ લીધું હતું, એટલે ભાઈ મોડું થઈ ગયું. વાગી ગયા છે ભાઈ જો પોણા દસ ને ભાઈ અમારો જો યુગનો દેવાંશીના બેનનો ફોટો ભાઈ સરસ મજાનો લાગી ગયો છે ને આવીને જો.
હા, ઓ ભૂખ લાગી ગઈ છે મને. આવીને જોતો મંચુરિયન મેં તૈયાર લઈ લીધું છે કા પરે, તૈયાર પાર્સલ કલાઈ નાખ્યું છે.
હા
જો આમાં નાખી દીધું છે ને અડધું આમાં જો આમાં પડ્યું છે. તો હાલો બધા મંચુરિયન ખાવા.
ભાઈ મંચુરિયન આવી ગયો છે ગરમા ગરમ ના બે ગયા તમારા મેડમ.
હા તો હાલો. હા, મંચુરિયન
તો મંચુરિયન નથી ખાવું તો આને ક્રન્ચી વેફર લીધી. હા ભાઈ આને ક્રંચ બે ક્રન્ચી વેફર
એવું નથી, એ બે ખાઈ લીધું તું એટલે.
એવું હતું,
હા, ઓલા અમે ખાઈને આવ્યા ભૂંગળા બટેટા ને એવું તે એને ખાવું નહીં.
ઠીક એવું છે. તો ચાલો બ્લોગને એન્ડ આપી દઈ. તો ચાલો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા બ્લોગ સાથે. જય શ્રી રામ.